અરે પણ તમે અત્યારે જુનાગઢથી મુંબઈ શોપિંગ કરવા જાઓ પ્રાચી, તો પાછા રિટર્ન કેદી આવો?
રિટર્ન એને એ દિવસે જ આવી જવાનું હોય અમારે, અને રિટર્ન આવીએ ને વન ડેમાં અમારી શોપિંગ બી થઈ જશે. અને ફ્લાઇટની ટિકિટ મેં જોઈને રાખી છે, 6,000 ત્યાંથી જવાની, 6,000 આવવાની, અને વન ડેની શોપિંગ, અને 24,000માં મારા બેનું મસ્ત થઈ જાય કામ.
અરે પણ અમીષા તો યાર તમે યાર અહીંયાથી શોપિંગ કરો તો શું પ્રોબ્લેમ છે?
પણ તારે ના થોડી પાડવાની, આમાં એક દિવસનું જ તો કામ છે શોપિંગ કરવા માટે. ક્યાં આપણે અઠવાડિયું જવું છે?
પણ તમે જુનાગઢથી રાજકોટ જાઓ પેલા.
જવા તો જવાનું જ હોય ને, શોપિંગ માટે તો જવું જ પડે ને, સગાઈ છે ઘરમાં.
ઓહો,
સગાઈની વાત છે ધવલ, સગાઈ. અને મુંબઈમાં અમારે કેટલી વસ્તુઓ થઈ જાય. તમે છે ને લપ જ કરજો. હું ભાઈને બોલો, ભાઈ
અરે પણ તો ભાઈ હું આમાં કરશે?
ભાઈ સાથે જ મારે વાત કરવી પડે, તમારી સાથે વાત કરીને કોઈ મતલબ નથી.
બોલો.
અરે ભાઈ, આ લોકોને જુનાગઢથી હવે મુંબઈ શોપિંગ કરવા જવું છે, ઈ જવાય?
જવાય ને, કેમ ન જવાય?
અરે શું જવાય ને? આ પ્રણવભાઈ વાત તો જો કરે, ઈ કે જવાય ને. હવે આમાં જવામાં લોટ પાણીને લાકડા થાય, ખબર પડે ખાલી?
આ શું ખાલી આવી રીતે ઉખાણા આપો છો, લોટ પાણીને લાકડા આવે. હવે જવું હોય તો જવાય, મન હોય તો માળવે જવાય ભાઈ.
હા પણ મન હોય તો માળવે જવાય, પણ એમ નહીં, જુનાગઢથી તમે મુંબઈ શોપિંગ કરવા જાવ એના કરતાં તમે અહીંથી શોપિંગ કરો તો શું વાંધો?
પણ મુંબઈની શોપિંગ તમે જોઈ છે, ત્યાં ભુલેશ્વર માર્કેટ અવડું મોટું, ત્યાં કોલાબા માર્કેટ એટલું મોટું, ત્યાં આલ્ફા માર્કેટ, ત્યાં નટરાજ માર્કેટ, તમે જે નામ આપો ને એ ઓછા પડે અમીષા, બરાબર ને? આપણે
પણ એમ નહીં,
બરાબર જ છે, મુંબઈ જ જવું છે મારે તો શોપિંગ કરવા માટે.
ક્યાં જવું છે?
પતા અહીંયા જુનાગઢમાં, રાજકોટમાં, અમદાવાદમાં તમારે કાંઈ ઈચ્છા નથી?
ત્યાં એ જોઈને આવી છે. જુનાગઢમાં આપણે જોઈ લીધું, અમદાવાદમાં અમીષાએ જોઈ લીધું, ક્યાંય મેળ પડે એમ નથી, એટલે આપણે વયા જઈએ મુંબઈ, બરાબર?
પણ એમ નહીં, અહીંયા હું તમને કંઈ ખરીદીને ઓપ્શન જ નથી પ્રણવભાઈ આ લોકોને.
અરે એ ક્વોલિટી, એ બધી રેન્જ મળે જ નહીં અહીંયા.
અને સૌથી મેન તો આપણે રાજકોટમાં જોઈને આવ્યા, એટલે રાજકોટનું તો મેન છે ને, આપણે એ આપણને મેળ જ નથી પડતો. એટલે ભાઈ હવે તું કે એમ આપણે કરીએ.
હા તો જવું છે આપણે, હવે મારી કઢાવી નાખો, હાલો ને હું જતો આવું.
અરે ભાઈ તમે ત્યાં જઈને શું કરશો તમે?
હા તો આપણે ત્રણ વયા જઈએ, એટલે આપણે તું શું અમને લઈ બી જઈ શકે, આપણે બધા પહોંચી બી શકીએ, અને અમે બે જઈએ એના કરતા કોઈ હોય તો સારું પડે.
હા હા, અરે મારા ત્રણ ફ્રેન્ડની દુકાન છે, એક નટરાજ માર્કેટમાં છે ને બે આલ્ફામાં છે.
હા બસ તો પછી.
અરે ભાઈ તમારી દુકાનને ઓળખીતા ને આ લોકોને મુંબઈ ફ્લાઇટ કરીને શોપિંગ કરવા જવું છે ઠેઠ રાજકોટથી. આ તો તમે હોનાની ખરીદી કરો એના જેવું થાય.
એક વસ્તુ મને કહો ધવલભાઈ, અહીંયા આવો તો.
હા પણ તમે મારો હાથ પકડો માં, તમે કાટલો પકડવા આવ્યા હોય એવું લાગે.
જો હું તમને શું કહું છું, તમારે સગાઈ કરવી છે કે નથી કરવી?
હા સગાઈ કરવી છે, પણ તમે પણ મુંબઈ શોપિંગ કરવા જાઓ, તમે એમ કહો કે મારે અમે,
એટલે નહીં, તમે બધી વસ્તુમાં જો ના જ પાડતા હોય તો આ તો અસ્થાની છે વાત બધી.
પણ તમે એમ કહો કે અમેરિકા મારે ડોનાલ્ડ ટ્રમ્પને આ ઓલું ઇન્વિટેશન દેવા જવું એના જેવી વાતો કરો.
એવું ક્યાં કીધું અમે? એવું ક્યાં કીધું?
પણ અમારી વાત ક્યાં એવી વાત, વ્યાજબી જ વાત છે અમારી કે ભાઈ મુંબઈ શોપિંગ કરવા આખું ગામ જતા હોય અને બધા જ જતા હોય મુંબઈ શોપિંગ કરવા.
અરે ત્યાંથી કપડાં બધા, તમે સમજતા નથી, અહીંયાથી તમે કરો ને તો બધા ક્યાંથી આવે કપડાં?
મને શું ખબર કે હું એવું કોણે કીધું કે અહીંયા મુંબઈથી કપડાં આવે?
મુંબઈથી. અરે હવે આને કઈ ખબર જ નથી, આ ખોટી વાતો કરે છે હવે.
સુરતમાં છે બોમ્બે માર્કેટ, બરાબર છે? બોમ્બે માર્કેટ નામ કેવી રીતના પડ્યું હોય?
મુંબઈથી
ત્યાંનું મટીરિયલ બધું અહીંયા આવતું હોય એટલે બોમ્બે માર્કેટ હોય.
આ લોકોને સમજાવ ને ભાઈ તું.
મારે તો મુંબઈ જવું છે, હું એની સાથે જ છું, મારે તો જવું જ છે ને.
હા બોલો લ્યો, આ ત્રણેય બધા અત્યારે એક હરખા થઈ અને મુંબઈ જાવું જાવું કરે છે ને તું આ મોબાઈલમાં કહ્યું ને આ ફ્લાઇટની ટિકિટ.
હા એ ફ્લાઇટની ટિકિટ જોઉં છું અને ભાઈને આમાંથી તો હજી આમાં ઓલું ડાઉનલોડ નથી, ભાઈ તારામાંથી કરી નાખજે, બરાબર?
હા એ તો કરી નાખીશું,
અને પછી આપણે ધવલ પાસેથી લઈ લેશી. તો હું
એ તો હું લઈ જ લઈશ હવે, એ તો બોલ્યા કરે હવે, એને શું હવે.
અરે શું લઈ લે?
તો
આ બધા મહેમાનો ભેગા થયા છે અને મુંબઈ અત્યારે ખરીદીની વાતો હાલે છે. તમારા હિસાબે ક્યાંથી ખરીદી કરવી જોઈએ એ ફટાફટ કોમેન્ટ કરો જીને. મિત્રો, આ નણંદ ભાભી અત્યારે બેભાન થઈ ગયા છે. હવે હું કરવા બેભાન થઈ ગયા છે એ ખબર નથી, પણ આ તમે જોઈ શકો એમ ઠંડા પાણીના પોતા મૂક્યા છે. પ્રાચી, હું હાલત થઈ છે?
પણ આ ઠંડા પાણીના પોતા મૂકવા જ પડે ને. આપણી જુનાગઢની માર્કેટમાં અમે નીકળ્યા હતા ભર બપોરના 1 વાગે શોપિંગ કરવા અમીષાની સગાઈની, અને હું આવીને જે બેભાન થઈ છું ને એવું કોઈને કહી નથી શકતી. એટલે મને અત્યારે પોતા મૂકવા દો, વાતો કરો મારી હારે તમે.
વસ્તુ લેવા માટે મારી સગાઈની છે ને શોપિંગ કરવા માટે ગયા હતા ભાઈ, પણ ભર તડકાના વસ્તુ તો મળી જ નથી ને ઉલટાનો તડકો લાગ્યો એ તો અલગથી વાત છે ભાભી.
પણ તમે રખડો ને તડકામાં ન રખડાય, સવારના ગયા હોત તો શું વાંધો હતો? મિત્રો, તમે જોઈ લ્યો, આ અત્યારે 3:30 3:45 બપોરના વાગ્યા છે. હવે આવા તમે 1 થી 3ના તડકામાં જાઓ તો શું થાય?
પણ બપોરે જઈએ ને બધું કામ હોય, નવરા છીએ અહીંયા અમે, બધું કામ પતાવીને જવું પડે.
પણ તડકામાં ન નીકળાય પ્રણવભાઈ.
આ તમારે કારણે જ થયું છે, જે થયું છે ને તમારે કારણે. તમે એના મેન ગુનેગાર તમે જ છો.
અરે આ લોકો બેભાન થઈ ગયા નણંદ ભાભી, એમાં હું શું ગુનેગાર?
અરે સીધી વસ્તુ છે ને, મેં તમને પહેલાં કીધું તું, મુંબઈમાંથી લ્યો ને તમે તો તમને ભાવ પણ સારો મળશે, વસ્તુ સારી મળશે, તમને એટલું ગરમી પણ નહીં લાગે. અહીંયા તો તમને કાંઈ થયું નહીં ને ઉલટાનું તમારે આ લોકો હેરાન થઈ ગયા.
અરે બેભાન થયા એમાં મારો શું વાંક છે? આ લોકો તો મારા ઉપર બધું ઓડિયો દોડિયો નાખી દીધો. પ્રણવભાઈ કે તમે ગુનેગાર છો. હવે ખાલી મુંબઈમાં ને ના પાડી કે નહીં જવાનું, હવે શોપિંગ કરવા જુનાગઢમાં ગયા એમાં બેભાન થઈ ગયા.
પણ બેભાન જ થઈ જાય એને
તમને હેરાન કરવામાં જ મજા આવે છે બીજાને.
મેં આ લોકોને હેરાન શું કર્યા?
આ તમારે કારણે જ થયું છે. જાઓ કરી આવો તો ગયા.
અરે ખોટી વાતું કરો મને ભાઈ, પોતા મૂકશો ને એટલે હમણાં રેડી થઈ ગયા.
હા,
કાંઈ રેડી ન થાય. પોતા મૂકવાથી એમ રેડી થાય? ગરમી લૂ લાગી ગયો ને એને જ ખબર. આ બહાર જઈને તો જોવો તમે 1 થી 3 બપોરે.
પણ તો હુકામે 1 થી 3માં ગયા, સવારના જવાય ને તો પછી.
અરે
ઘરનું કામ હોય ભાભીને ને મારે પછી ફ્રી હોય એ ટાઈમે જ જવું પડે ને.
અરે આ લોકો વાતું તો જો કરે.
આ પણ આ તમે કપડું જોવો કેવું ગરમ થઈ ગયું, અત્યારે તાવ આવી ગયો ચડો મને આમાં પ્રસંગ ટાણે બીમાર પડશું તો
તમારે જમીને પછી જવાનું હતું ને, તમે કીધું જમીને જ જજો, મને રસોઈ કરવી છે. તમે ખાધું ને બધું?
હા ખાધું તો ખરા.
બસ તો એ રસોઈ કરીને ગયા એ લોકો.
હા તો રસોઈ કરીને ગયા તો પછી સાંજે જવાય તો પછી.
એમ ન મેળ પડે. તમારી વાતો જ આવી હોય, સાંજે જવાય ને સવારે જવાય ને એમ.
આને છે ને બસ હોઠ હાજા તો ઉત્તર જાજા, આને એવું જ છે, બોલી દેવું બસ, બધું કઈ જોવાનું નહીં.
પણ તમે એમ કહો છો મુંબઈ ગયા નહીં ને એટલે આવું થયું ને.
પણ આ નવરા થોડી કોઈ અમે લોકો ધવલ, અમારે અમારા ટાઈમ પ્રમાણે જવું પડે ને. બપોર વચારે જ આમાં ટાઈમ મળે કે સાંજે ને સવારે ને તમે કયો ત્યારે મેળ ન પડે આમાં.
હા પણ એમાં કાંઈ મોટી મોટી કાંઈ ઓલું નથી થઈ ગયું? થોડુંક ઠંડા પાણીના પોતા મૂકો એટલે હમણાં રેડી થઈ જશે. એટલે બહુ ઉપાધિ કરો માં તમ તારે કાંઈ.
હા, હવે મૂકશું, પોતા મૂકશું અમે.
એ તો જેથી બાટલા ચડાવવા પડશે ને હોસ્પિટલમાં તેથી તમને ખબર પડશે કે ઉપાધિ કરો માં જાજી.
હા તે હા પણ તો કાંઈ વાંધો નહીં, પોતું ગરમ થઈ ગયું ને પ્રણવભાઈ જરીક ઠંડા પાણીનું પોતું લઈ લ્યો તો હાલો તો.
હા, બાલટી જ લઈ આવવી પડશે, કારણ કે એટલું એ લોકો બેભાન જેવા થઈ ગયા છે. આ તો હમણાં ગરમ થઈ ગયું કપડું.
હા પણ કાંઈ વાંધો નહીં, પણ કાંઈ અહીંયા એમાં નથી બહુ મોટું આપણે દવાખાને દાખલ થવું પડ્યું. આ શોપિંગ કરવી હોય મિત્રો, પ્રસંગ આવતો હોય તો આવું નાનું મોટું રહે, કારણ કે ઉનાળાની સિઝન છે. આમાં તો બધું તમે મારી માથે બધું નાખી દો તો એવું હાલે?
પણ હાલે જ ને ધવલ, તમે તમારી જ વાતો એવી હોય, એકદમ વિચિત્ર વાતો હોય, કેમ આમ થયું ને કેમ ઓલું થયું ને. હવે એ ચક્કર આવે ને ત્યારે ખબર પડે તમને. તો ખાલી બેઠા બેઠા કેવું જ છે ઘરમાં, વાતો જ કરવી.
એ હા હા બેઠા બેઠા કેવું છે પ્રણવભાઈ તો જો આમ સામે હવે આમાં ગોળી મારી દેવું એવી આંખું કરે છે.
ગોળી નહીં, હવે તોપ લઈ આવીશ તમારી માટે મારવા માટે.
હા તો થાય. લ્યો મિત્રો, હવે આમાં બેભાન થઈ ગયા, આમાં મારો શું વાંક છે એ તમે ફટાફટ કોમેન્ટ કરો જીને.
મિત્રો, મારી સગાઈ નજીકમાં આવે છે અને અત્યારે છે ને મારા દિવસો એવા છે કે મારે બેસીને છે ને ખાલી ઓર્ડર જ કરવાનો. હું એમ કહું ને કે મારે પનીરનું શાક ખાવું છે તો પનીરનું શાક છે ને સીધો આમ ઘા થવો જોઈએ, અને એની બદલે અત્યારે મારે છે ને ભીંડાનું શાક બનાવવું પડે છે.
ઓહો પ્રાચી, આની ડિમાન્ડ તો જો અમીષાની.
હંમેશાની ડિમાન્ડ ભલે એવી હોય, હંમેશાને રાણીની જેમ જ છે વાત, પણ એ વાત એવી છે કે ભાઈ મારે મારું બીજું કામ હતું અને અમીષા આવી છે હમણાં ઘણા દિવસ પછી.
એમ નહીં, એમ નહીં, તું એની વાત સાંભળ.
રાણી
વાત એવી છે કે ભીંડાનું શાક એને ખાવું પડે છે, એને ખાવું પંજાબી છે, ચીઝ વાળું ખાવું, પનીર વાળું ખાવું છે એમ.
તો અત્યારમાં તો ન મળે. જો તને એ ભીંડાનું શાક આપણે બનાવશું, નો ડાઉટ, તને ભાવતું હોય એ વસ્તુ બનાવશું, પણ અત્યારે તો ભીંડા ઘરમાં અવેલેબલ છે એટલે ભીંડા બનાવીને ખાવા પડશે.
એમ વાત નથી, મારી સગાઈ નજીકમાં આવે છે, મારે છે ને રાણીની જેમ રહેવાનું હોય. હું એમ કહું કે મારે આ શાક ખાવું છે તો એ મારી સામે હાજર થઈ જવું
હા,
તો તે આજે કીધું નહોતું કે મારે ભીંડાનું શાક ખાવું છે, એટલે તો ભીંડા લઈ આવ્યા.
જોઈએ. મારે તો પનીર ને ચીઝ જ ખાવું છે.
એમ નહીં, આ સગાઈ વાળા જે બહેનો હોય ને, જેની સગાઈ થવાની હોય, એની ડિમાન્ડો છે ને દિવસે દિવસે વધતી જાય અને થોડા થોડા વખત થાય ને ત્યાં એને એમ થાય કે આજે હું આ ખાઈ લઉં તો, આજે હું આ ખાઈ લઉં તો, 5-5 મિનિટ એનું માઇન્ડ ફરી જાય. તો આપણે શું કરવું?
પણ એવું ન હોય, પ્રસંગ હોય ને એટલે એમ અંદરથી એમ ફૂલાઈ ગયા હોય. જો એનું મોઢું તમે જોવી, આમ અમીષા છે ને આમ ફૂલાઈ ગઈ છે. જો એના ગા લડતો તું અડીશ ને તો ફૂટી જાહે.
હા, એ તો ફૂટ ના ના અડવા નથી, ફૂટ ફોડવા નથી આપણે ગાલે, સગાઈ બાકી છે એટલે. પણ ભીંડાનું શાક અત્યારે ખાઈ લે તું, બીજું કાંઈ નથી, મોટી વાત નથી.
યસ, અત્યારે તું ભીંડા ખાઈ લે તમ તારે, તને રાણીની જેમ રાખશું એમાં કંઈ શંકાને સ્થાન નથી. અને તમે ભીંડો જો મિત્રો, આમ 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 કદાચ આ 50 કિલો ભીંડાનું શાક આજે અમીષા બનાવે છે, અને 50 કિલો ભીંડો હું કામ બનાવ્યો છે ખબર નથી, આમાંથી અડધું વધશે.
અડધું વધશે નહીં, આ 50 કિલો ભીંડો છે ને હમણાં 25 કિલો થઈ જશે, ભીંડો ચડશે ને ત્યાં.
એ વાત તો બરોબર છે. એટલે મિત્રો, જેનો પ્રસંગ આવતો હોય, અત્યારે મારી બેનનો પ્રસંગ છે, એટલે આપણે કેવું હોય, ધારો કે વરાજો હોય કે પછી જે વરવધુ હોય, છોકરી હોય, તો એમાં કેવું હોય કે ઈ કે ને એમ આખું ઘર કરતું હોય. એટલે અમીષાની ઈચ્છા એવી છે, ઈ કે બધા ઈ કે હું કહું ને એમ કરવા જોઈએ કા.
સાચી જ વાત છે ને, સગાઈ નજીકમાં આવે છે તો બધું મારું જ માનવાનું હોય ને બધા ઘરમાં.
પણ તારું જ બધું માયનું છે, પણ હવે એક ભીંડાના શાકમાં અમારું માન લે તું આજે, પછી તને તારું મનાવશું અમે.
હા હા, એટલે આજે બધાને તું ભીંડો ખા. અમે આજે પ્રાચીની એવી ઈચ્છા છે કે આજ બધાય ભીંડો ખાય ને એટલે તું ખાઈ લે, પછી સાંજે તું કે ને ઈ બનાવશું. રેડી?
બરાબર છે.
સાંજે તારે શું ઈચ્છા છે ખાવાની?
સાંજે મારી તો ઈચ્છા છે કે મારે ચાઇનીઝ ખાવું છે.
તો એ તું બનાવીશ ને?
ઓહો, જો પાછી પાછી પ્રાચી એમ કે છે કે તું બનાવીશ ને, ઈ શું કહેવા માંગે છે કે એને બેસવાનું છે, એની સામે ડીશ તમારે હાજર કરી દેવાની.
ચાઇનીઝ
પણ મારે ઈચ્છા એવી છે કે અમીષા ઘણા દિવસ પછી આવી છે, મારે એના હાથનું ખાવું. હું તો રોજ મારા હાથનું ખાઈને કંટાળી છું, એટલે અમીષા જો મને બનાવીને ખવડાવતી હોય ને અમીષા એમ કહે કે આજે ભાભી આ ખાવું છે, આપણે આ બનાવીને ખાઈએ, તો મને ફૂલ મેળ પડી જાય.
હવે અમીષાને રાણીની જેમ રહેવું છે, એટલે હવે એની વાત તમે ભૂલી જાઓ, તમારે એને હાજર કરી દેવાનું છે બધું.
તો એમ કરશું તો આપણે હું બનાવી દઈશ તને ચાઇનીઝ, તને જે ઈચ્છા હશે એ હવે તને હું ખવડાવીશ. રેડી?
આજે ચાઇનીઝ, પછી કાલે શું ખાવું છે તારે?
પછી લાઈનમાં ચાઇનીઝ, પંજાબી, પછી પાછું બર્ગર ને પછી ફાસ્ટ ફૂડ, ધીમે ધીમે બધું અલગ અલગ ખાવાનું હોય. હવે
ઓહો,
બનાવશું બનાવશું, ચિંતા નહીં કરો અમીષા, તું ચિંતા નહીં કર, તું પેલા અત્યારે ભીંડા તો ખાઈ લે પછી.
તું અત્યારે ભીંડાનું શાક બનાવ તમ તારે. અત્યારે અમીષાની ડિમાન્ડ બહુ ઊંચી છે, ચાઇનીઝ, બર્ગર, પંજાબી, આ તે બધું એને ખવડાવશું, કારણ કે વરવધુ છે. હવે ઈ કેમ એમ આપણે કરવું પડે, કારણ કે એને નો આપણે ઓલું માન દઈએ કે એનું નો માનીએ ને તો પાછું એને ખોટું લાગી જાય, એટલે આપણે એવું કંઈ કરવાનું થતું નથી. રેડી?
ના ના, બેનને આપણે ખોટું લાગે એવું ન કરાય. એને મજા આવે એ જ આપણે કરવાનું હોય અને એને ભાવતું હોય એ વસ્તુ બનાવવાની હોય, એને જે મજા આવે એ કરવા દેવાનું હોય.
જો એના મોઢામાં પાણી આવી ગયું કે સાંજે ચાઇનીઝ ખવડાવશું ને એટલે કે આપણે ચાઇનીઝ. તો ભીંડાનું શાક અત્યારે બને છે મિત્રો, તર બતોડ થઈ ગયું છે. તમે ફટાફટ વિડીયોને લાઈક અને શેર કરો.